આગળ વાત કરીએ તો રાજ્યભરમાં આરટીઓના મોટર વ્હીકલ ડિપાર્ટમેન્ટના ટેકનિકલ ઓફિસર એસોસિયેશન દ્વારા પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. Ahmedabad આરટીઓ અધિકારીઓનો વિરોધનો આજે પાંચમો દિવસ છે. વર્ગ 1 અને વર્ગ 2ના અધિકારીઓ 3 વર્ષ પૂર્ણ થયા હોવા છતાં બદલી કરવા માંગ કરવામાં આવી છે. અમુક સમયગાળા બાદ બઢતી સાથે બદલી આરટીઓ અધિકારીઓની કરવામાં આવતી નથી. છેલ્લા ઘણા સમયથી નનામી અરજીઓના આધારે ખાતાકીય તપાસના કારણે પ્રમોશન અટકાવવામાં આવ્યા છે. પ્રોબેશન પૂર્ણ થયા બાદ પણ ભરતીના હુકમો ન કરવા બાબતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, જે રીતનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, આજે પાંચમો દિવસ છે, શું વિગતો મળી રહી છે, શું માંગ છે તેમની?
જી ચોક્કસ કૃષ્ણા, વાત કરવામાં આવે તો રાજ્યભરના આરટીઓના ટેકનિકલ ઇન્સ્પેક્ટરો છે તે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. પોતાની જે પડતર માંગણીઓ છે તેને લઈને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તેમાં મુખ્યત્વે 4 થી 5 જેટલી માંગણીઓ છે તેને લઈને વિરોધ છે. તેની અંદર જે અટકેલા પ્રોબેશન છે તે દૂર કરવામાં આવે, નનામી અરજીઓના કારણે જે પણ પ્રકારની ખાતાકીય તપાસના કારણે પ્રમોશન પણ કેટલાક અધિકારીને અટકાવી દેવામાં આવે છે તેનો પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે. એટલે આજે સંપૂર્ણપણે આરટીઓના તમામે તમામ અધિકારીઓ છે ખાતાકીય તપાસના જે કારણો છે તેને લઈને અત્યારે હાલ માસ સીએલ પર ઉતરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. તેને જ લઈને Ahmedabad આરટીઓનો જે ટ્રેક છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. તમામ અધિકારીઓ છે તે કાળી પટ્ટી લગાવીને અત્યારે હાલ પોતાનો જે વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. એટલે આપણે સીધી વાત કરીશું આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર સાથે કે સાહેબ, શું વિરોધ છે તમારો, કઈ કઈ માંગણીઓ છે તેને લઈને?
અમારે એસોસિએશનની જૂની પડતર 19 એક માગણીઓ છે, જેને અનુસંધાને અમે ગયા વર્ષે અમારી એક માગણી સંતોષાઈ હતી અને બાકીની માગણીઓ અમારી સંતોષકારક નથી થઈ. એ માટે અમે 3 તારીખથી અમારી માગણીઓ સંતોષાય એ માટે 3 તારીખથી અમે વિવિધ આંદોલનના કાર્યક્રમો ચાલુ કર્યા હતા. જેમાં અમારી મુખ્યત્વે માગણી એવી છે કે જે નનામી બેનામી અરજીઓ છે, જેને લીધે અમારા અધિકારીઓ ઉપર ખોટી ખાતાકીય તપાસ થાય છે અને એમના પ્રોબેશન તેમજ પ્રમોશન અટકાય છે, તેમજ નામદાર હાઈકોર્ટના ચુકાદા હોવા છતાંય અમારા જે અધિકારીઓ છે એને 5 વર્ષથી પણ હાજર કરવામાં નથી આવતા અને અમારી સળંગ જે નાઇટ ડ્યુટી છે એ 7 દિવસની રહે છે, એ બી અમારી માગણી છે. અને અમારી આ માગણી સંતોષાય નહીં ત્યાં સુધી અમે આગળના હવે કચેરીના કામકાજથી અળગા રહી અને અમારા આંદોલન કાર્યક્રમો ચાલુ રાખીશું.
પટેલ સાહેબ, બીજી વાત એ પણ સામે આવી રહી છે કે આજે ટ્રેક છે તે પણ બંધ રાખવામાં આવ્યો છે. કેટલા અરજીઓ રોજની આવતી હોય છે ટ્રેકને લઈને અને આજે કેટલી અસર પડશે તેને?
અંદાજિત ટ્રેકની અંદર 400થી વધુ અરજદારો ટેસ્ટ માટે આવતા હોય છે. એટલે જે પણ જાહેર જનતાને હું અપીલ કરું છું કે આજે અમારી જે માગણી સંતોષાશે તો આપનું કામ અમે સત્વરે જેટલું બને ઝડપે અમે એમને કરી આપીશું.
કમિશનર ટ્રાન્સપોર્ટને પણ આજે તમારું જે પ્રતિનિધિ મંડળ છે તે મળવા પહોંચ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો તે મુલાકાત?
એવી આશા રાખું છું કે અમારી જે બી પડતર માગણીઓ છે એ અમારા કમિશનર સાહેબ અમારી માગણીઓને સંતોષે એવી આશા રાખીએ છીએ કે જેથી જે કામ અમે જાહેર જનતાનું કામ કરી શકીએ.
જી ચોક્કસથી કૃષ્ણા, જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે જે આરટીઓ ઇન્સ્પેક્ટરોનો સ્ટાફ છે તે સંપૂર્ણ સ્ટાફ અત્યારે હાલ જે કાળી પટ્ટી બાંધીને વિરોધ કરી રહ્યો છે અને કામથી જે છે તે અળગા અળગા રહી રહ્યા છે. એટલે કે કહી શકાય કે આજે રોજ જે પણ એપોઇન્ટમેન્ટ આપવામાં આવી છે તે લોકોને પણ અપીલ કરવામાં આવી છે કે તમે આરટીઓના ધક્કા ના ખાતા, પરંતુ જો તમે જે પ્રમાણે જે ટ્રેક છે તે ફોર વ્હીલ અને ટુ વ્હીલ એક્ઝામ પાસ કરવાનો ટ્રેક છે તે ટ્રેક પણ સંપૂર્ણપણે અત્યારે બંધ જોવા મળી રહ્યો છે. નહીં તો સવારે 11 વાગ્યાથી 12 વાગ્યાના સ્લોટની અંદર આશરે 50 લોકોને એલોટ કરવામાં આવતા હોય છે, પરંતુ તે લોકોને પણ અહીંયાથી ના પાડવામાં આવી રહી છે કે અહીંયા આજે આરટીઓના અધિકારીઓ જે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે તેને લઈને હાલ ના આવવું જોઈએ.
પણ ધવલ, આના કારણે લોકોની પણ હાલાકી વધી રહી છે ને?
જી
ધવલ, આના કારણે લોકોની પણ હાલાકી વધી રહી છે.
જી ચોક્કસથી આ છેલ્લા અઠવાડિયાથી જે પ્રમાણે આરટીઓના અધિકારીઓ જે વિરોધ નોંધાવી રહ્યા છે તેને લઈને ક્યાંક ને ક્યાંક સામાન્ય જનતાને પણ હાલાકી ભોગવવાનો જે વારો છે તે આવેલો જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ જે તમામે તમામ અધિકારીઓ હતા, નો લોગિન ડે કરવામાં આવ્યું, એટલે કે તમામ અધિકારીઓ દ્વારા જે લોગિન છે તે નહોતું કરવામાં આવ્યું અને કામથી અળગા રહેવામાં આવ્યા હતા. એટલે કે 400 થી 500 અરજીઓ ગઈકાલની પણ પેન્ડિંગ જોવા મળતી હતી. આજે પણ 400 થી 500 જે અરજીઓ છે તે પેન્ડિંગ જોવા મળશે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે મેમો ભરવાની લાઈન હોય છે તે પણ વધતી જશે. ત્યાં આગળ અધિકારીઓ કામ નહીં કરે, લાયસન્સ રિન્યુની અંદર પણ અધિકારીઓ કામ નહીં કરે. એટલે કે કહી શકાય કે જ્યાં સુધી અધિકારીઓની જે પડતર માંગણીઓ છે તે નહીં સ્વીકારાય ત્યાં સુધી અધિકારીઓ જે કામથી અળગા રહેશે. અને બીજી વાત એ પણ મળી રહી છે જાણવા કે જે પ્રતિનિધિ મંડળ છે તે આજે કમિશનર ઓફ ટ્રાન્સપોર્ટને મળવા માટે પહોંચ્યું છે ગાંધીનગર ખાતે, અને બીજી બાજુ જે માંગણીઓ છે તેનો સુખદ અંત આવે તેવી પણ આશા છે તે એસોસિએશન વતી રાખવામાં આવી રહી છે. જી.
જી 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 આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા માટે.